છો બધા મજામાં મજામાં જશો? તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો વરસાદ આવે છે અને કેટલો બધો વરસાદ કે અત્યાર સુધી સરસ મજાનો તડકો હતો. અને હું તમને બતાવી દઉં કે મેં છે ને કપડાં સૂકવી દીધા હતા, પછી થોડું જાજુ કામ કરવામાં રહી ત્યાં તો પાછા પલળી ગયા. અને મસ્ત આપણે આજે બધું સરસ ઓટલો બોટલો ધોઈને ક્લીન કરી નાખ્યો છે અને પાણી ધમધોકાર આવે છે. અને મારે જવાનું છે ફૂલ ઉતારવા માટે, પણ વરસાદ એટલો બધો આવે છે તો કંઈ સમજાતું નથી શું કરવું. હમણાં હમણાં મારા પપ્પા આવ્યા ને એણે કીધું કે હજી બહુ જોરદાર આગાહી છે. અને ગાઈસ, કાલ આખી રાત એટલો બધો દરિયો ગાયજો ને, એટલે અમે દરિયાથી નજીક તો નથી, પણ હવે દરિયામાં બહુ કરંટ છે અત્યારે. અને દરિયો ઘૂઘવતો હતો ને એવો અવાજ આવ્યો હતો. દરિયો અમારાથી પચીસ કિલોમીટર દૂર છે, તો અવાજ તો આવે હો, ધબાન ધબી. અને જો આવા છાંટા પડે છે ને આવો ધીમો વરસાદ આવે છે, કારણ કે વરસાદ ફાસ આવે તોય ન ગમે, ધીમો આવે તોય ન ગમે, અને એવું બધું છે ને. અમારે ક્રિશભાઈ ચપ્પલ હજી હમણાં જ લીધા છે ને, પણ મને લાગે પલળી પલળી તૂટી જશે હો. આપણે એને અહીંયા લઈ લઈએ. અને મારે છે ને હવે થોડા કપડાં ધોવાના છે, તો બસ જો એટલા કપડાં ધોવાના છે, ધોઈ નાખીએ. પાણી જાય છે પણ જવા દઈએ. ઓહો, આ તો ફરી ચાલુ થઈ ગયો. હજી એટલા સુકાણા નથી તે આટલા પાછા ધોવાના. ભલે આવતો, બીજું શું, ના તો નહીં પડાય, બરાબર ને? તો એવું બધું છે. તો ચાલો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો ગાઈઝ, ને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો વાવાઝોડું તમારે કેવું છે ને આપણે અપડેટ આપતા રહીશું કેવો વરસાદ અમારે ઘરે આવી ગયો છે ને કેટલો પડ્યો છે ને. અહીંયા જો તમારે આવું નીકળે છે, અમારે આવા જોરદાર નીકળે છે. ઓ, આજ ક્યાં જાવું તારે? ખાય તો સારું આપ્યો છે, જોઈ મોઢામાં લઈને વયો છે. ખાઈ જા રોકે. તો ગાઈસ, ગાયનો રોટલો હતો, પણ ગાય છે ને આજ મારી આવી નહીં, એટલે ફાઇનલી આપણે કૂતરાને રોટલો આપી દીધો છે, કારણ કે નિયમ જ છે ગાય કા કૂતરાને આપવાનું જ. પણ એને રસ્તા વચ્ચે કર્યું જ નહીં, એ ખોટું છે. મોઢામાં લઈને વયો જા. ભૂખ્યો છે હો ગાઈસ, જો કેમ ખાય છે. રખડતા ભટકતા કૂતરાને પણ ખવડાવવું પડે.
ચાલો ગાઈસ, હવે થોડાક વાસણ બધું ઉટકી નાખીએ. વાસણ થઈ ગયા છે, રસોઈ બની ગઈ છે. ઓય બાપા. અને ફટાફટથી એટલા વાસણ સાફ કરી નાખીએ. બહુ મોડું થઈ ગયું છે. દેર હો ગઈ દેર. ફટાફટ આપણે છે ને હવે તપેલા ને બપેલા, જો કેટલા વાસણ છે. કેમ ગયું? મૂકી દીધું. જો ન ખાધું. તો ગઈસ, અત્યારે વાગી ગયા છે એક ને સરસ મજાનો પવન આવે છે ને આપણે છે ને હવે થોડા કપડાં હજી રહી ગયા છો. રસોઈ કરવામાં રહું ને તો કપડાં રહી જાય છે. એટલે હવે આ એક બે ત્રણ ચાર પાંચ છ છે ને સૂકવી દઈએ. અને મારે છે ને ખુરશી ઉપર જ હું કપડાં મૂકું, એમાં છે ને નીતરવા મૂકી દીધા હોય. મશીનમાં કોરા કર્યા નહીં બોલો, નહીંતર અત્યારે સુકાઈ ગયા હોત. મશીન બંધ કરું ને પછી કંઈ રેગ્યુલર યુઝ કરતી નથી ને ગાઈઝ, એટલે હો. જો પલળી ગઈ. સરસ તડકો આવે છે, તડકા વચ્ચે પાછો વરસાદ આવે છે, એવું બધું ચાલુ છે. અને આપણે વીડિયો બનાવવાનું ચાલુ રાખીએ અને જીવનમાં આમ એક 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 પછી એક દિવસ જો આવો નીકળતો જાય અને આનંદ કરતા રહીએ ગાઈસ, બરાબર ને? આવી લાઈફ હોય અમારી ગામડાની, પણ અમે તોય એટલા બધા એમાં ખુશ રહીએ ને કે વાત પૂછોમાં, કારણ કે આપણને પોતાને ખુશી ગોતતા આવડવું જોઈએ. આપણને ખુશી ક્યાંથી મળે છે એ આપણને ખબર હોવી જોઈએ. તો ચાલો હવે મારે છે ને ગણપતિજી માટે ફૂલ પણ ઉતારવાના છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. અને મારી ગાડી બિચારી હમણાં વાડીએ જઈ શકતી નથી ગાઈસ, અને અહીંયા ને અહીંયા ગાડી પડી હોય છે. વરસાદ હતો એટલે કાંઈ નહીં ને. ઓ બાપા, કેટલા બધા ઉપર બહુ ફૂલ ખીલે છે. ઉપર કોણ અંબાતા જ નથી. તો આજ સરસ તડકો નીકળ્યો છે, મસ્ત છે ને વાતાવરણ. તો ખબર નહીં ક્યારે પલટો મારે જીવનમાં પણ અને આમ વાતાવરણમાં પણ. અને જો પક્ષીને આમ એટલે મજા આવે છે ને ખુલ્લા આકાશમાં ઉડવાની, એને એમ થઈ ગયું કે આશ ભગવાન, પવન કેવો આવે છે.
મજા મજા છે. તો આજે ગાઈસ અમાસ તો આજ થઈ નથી. આજે કયો વાર છે ખબર છે? ગુરુવાર છે. એટલે આવતીકાલે અમાસ કરે છે, શુક્રવારે કે પછી શનિવારે કરે એ તો કઈ બહુ ખ્યાલ નથી આપણને. પણ એવું બધા કહે છે કે હવે કાલે અમાસ નથી, પરમ દિવસે છે. તો પછી હવે આપણે જમી લઈએ એમ કરીએ કા? તમે અત્યારે કેટલા એક વાગ્યો, તમે બધા એક વાગે જમી લીધું હશે ને મારે જમવાનું બાકી છે. તો જમવામાં બનાવ્યું છે સેવતુરિયાનું શાક ને બાજરાના રોટલા અને મસ્ત મરચાં. કે ડેલો ખખડાયો એવું લાગ્યું. તો ગાઈસ પવન છે ને સુસવાટા આવે છે ને મને આજનો દિવસ બહુ સારો ગયો છે, કારણ કે આવું વાતાવરણ હોય ને એટલે મને બહુ ગમે. અને કંઈક રિક્ષા આવી છે વેચવામાં, વેચવા વાળા એવા રાયડું નાખે પણ આપણને કંઈ સમજાય નહીં, સમજાય નહીં. તો ગાઈસ અત્યારે ચાર વાગી ગયા ને વરસાદ આવે ને જાય, આવે ને જાય, કંઈ નામ લેતો નથી. તમે કોમેન્ટ કરજો તમારા ગામમાં એટલો વરસાદ છે? બહુ વરસાદ છે, બંધ જ નથી થતો. જો અમારા મોબાઈલના કવરમાં કંઈક ચોંટી ગયું છે, ખબર નહીં શું લાગી ગયું હોય. તો એવું છે ને હવે આપણે છે ને થોડુંક ફળિયામાં જઈએ. પલળવું નથી પણ તોય પલળવું પડશે. ઓલો પાણીનો વાલ બંધ કરવાનો છે અને ચપ્પલ એ ભીના ભીના રહી છે બાપા. તો એવું છે ગાઈસ, વરસાદ જો અત્યારે કેવો મસ્ત તડકો છે, છે ને? ક્લિયર નથી દેખાતું, હવે ક્લિયર આવ્યું. તો અત્યારે ગાઈસ સરસ મજાનો વરસાદ છે. અને આ દાડમમાં છે ને છે ને જો આવા ફૂલ થાય ને ખરી જાય, ફૂલ થાય ને ખરી જાય, એવું તો લગભગ કેટલું થયું છે, એવું છે બધું. અને તડકી આવી છે. મારે છે ને વાડીએ જવું છે ઓળા ખાવા, પણ હવે હું જાઉં ને વરસાદ આવે. જસુ એમ કહેતા હતા કે ત્યાં છે ને મુની ચલાય એવું નથી, બહુ જ ગારો છે. એટલે તું તો આ ગાડી લઈને કહેતા તો સ્લીપ જ થઈ જાય. અહીંયા કઈ બેસાય એવું છે ને, આખો હિંચકો ભીનો થઈ ગયો છે. પવન આવે ને તો સુકાઈ જાય. મને ધક્કો મારીએ તો સુકાય. તો કેવો મસ્ત પવન આવે છે. તો ચાલો હવે આપણે છે ને ચા પાણી પી લઈ. વાલ બંધ કરી દીધો છે અને પાઇપ છે ને ખેંચી લેવાની છે. બંધ કર્યો ને પાછો અડધો ખુલ્લો હોય ને તોય બહુ ફાસ્ટ પાણી આવે. અત્યારે ફળિયામાં ચાલીએ ને તોય બીક લાગે છે, કારણ કે એટલું ફળિયું શેવાળ શેવાળ થઈ ગયું બધું. અહીંયા જો બધું બધું પાવડે પાવડે કાઢવાની જરૂર છે, પણ હવે મોનાબેન કંઈ મોબાઈલમાંથી ઊંચા આવે નહીં. પોતે વીડિયા બનાવે અને કોકના વીડિયા જોયા કરે, એમાં એ ઘરનું કામ શું કરે? આવું છે. આને હવે અહીંથી છે ને કાપ્યા જ કરવું છે, કારણ કે આને નાનું રાખવું છે, મોટું નથી થવા દેવું. આ અમે મોટું કરીને બહુ મોટી ભૂલ કરી છે. જો કેટલું મોટું થઈ ગયું છે. હતી સવારે એક કલાક ફળિયું વાળ્યું હતું, અત્યારે પાછું થઈ ગયું. અને અહીંયા તો આમ લપસાય છે એવું થઈ ગયું છે. કેટલોક શેવાળ કાઢવો. અને ગાઈસ એક વાત કહું તમને, હે તમને એક વસ્તુ બતાવું. એ ગણપતિ બાપા જો આંકડો છે ને એની મેળે મેળે થયો, તો મેં કીધું આને રાખું. જસુ બે ત્રણ દિવસથી કે ખેંચી લેને ખેંચી લેને, પણ મેં કીધું રાખું તો ખરા, સફેદ છે કે એની મેળે થયો છે. અને હમણાં આવે છે ગણપતિ, તો આપણે ન કઢાય ને. અહીંયા એની મેળે મેળે આવું થઈ ગયું છે જો બધે. મને લાગે છે પાનમાં ગણપતિ થવાના હશે પ્રગટ. આપણે ગણપતિની ભક્તિ કરીએ છીએ તે. ઓ my God, God God God, આના બધાય પાન ખરી ગયા છે મરચીના, અને ટચુકડી એવી એક મરચી આવી ગઈ છે. કેવી છે નાની એવી, સરસ છે. તો આવું છે બધું. હરી કરે મમ્મી હિતનું, બીજું શું. આ પાછો કયો મરચીનો છોડ હોય એ નથી ખબર. ઓલી તો ગમતી જ નથી. અને આ છે લીલી હળદર અને ગુલાબ જો કેટલા આવ્યા કાઢી નાખ્યા તો. અને આ અહીંયા કેરબો શું કામ રાખ્યો છે ખબર? એ એક સિક્રેટ વાત છે, કારણ કે એ વસ્તુ પછી છે ને બહાર આવે ને તો બધા માંગ માંગ કરે, એટલા માટે તમે કોઈ માંગતા નહીં તો તમને બતાવું, માંગવાનું નહીં. જો સમજાઈ ગયું? એ જોવે ને તો આપણને એમ કે કે અમને જરાક આપો ને વાવવા માટે, અમને જરાક આપો ને, એટલે તો એ વસ્તુ મારે નથી દેવી કોઈ. હું માંડ માંડ ક્યાંકથી ભીખીને લઈ આવી, પરાણે નહોતા આપતા તોય લીધી. કોણે અવાજ કર્યો? એમ કીધું ગાંડી, એ ગાંડી. હું ગાંડી લાગુ છે ને? કઈ વાંધો નહીં, છોકરા હોય. ચાનો ટાઈમ થઈ ગયો, ચાલો ચા પી લઈ, કારણ કે already father is coming. Father છે ને મારા, એ કમિંગ છે, કમિંગ. જો
હા, એ તો ન જોયું.
તો પપ્પા કરે છે મારી બેન સાથે ફોનમાં વાત, કારણ કે આંગણવાડીવાળાનો પગાર વધારો આવી ગયો છે. આજના પેપરમાં આવી ગયું છે કે એનો પચીસ હજાર પગાર થઈ જશે સંચાલકને, તેડાગરને વીસ હજાર. તો એવું હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે. બોલો, મારે તો બેન છે ને આંગણવાડીમાં છે, એટલે પપ્પા એને એમ કહે છે કે બ્રેકિંગ ન્યૂઝ શું છે તારા માટે? આંગણવાડીના પગાર વધ્યા પણ યુટ્યુબવાળાના ન વધ્યા. બોલો, એ તો બિચારા એમનેમ જ રહ્યા મહેનતમાં ને મહેનતમાં, કાંઈ નહીં ધોરણે. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને આવી જાઓ ચા પીવા, કારણ કે વાતાવરણ જો આવું છે એટલે પછી ચા ઉપર જ હાલે હો. એમાં મારા જેવી તો આ ચોથી વખત ચા છે. સવારમાં, પછી દસ વાગે, પછી અત્યારે, પછી જો કોઈ આવી જાય. કેટલું બધું દૂધ લેવાઈ ગયું છે. કોણ ગયું હરદ્વાર?
જમી લીધો? હા.
હાલો, હવે એ બે વાતો કરે ને એમાં કાંઈ આપણે ધ્યાન દેવાનું નથી. આપણો ખોટો માથાનો દુખાવો વધતો જાય. આપણે જેટલી ચા મોડી કરીએ ને, મોડી બનાવીએ એટલે લાઇટર લાઇટર આજા જલ્દી, દેર હો રહી હે. અને આટલા વાસણી પડ્યા છે, આટલા ઉટકવાના પડ્યા છે, કારણ કે આજે આખો દિવસ એક પછી એક જ જમ્યા. બોલો, ક્રિશ કેટલા વાગે જમ્યો ખબર? બહુ મોડો. એ બહુ મોડો જમ્યો, બે વાગે. પછી આજે મને વાદળા હોય ને એટલે મારે બહુ મન માથું દુખે, એવું ઘણાને હોય, એટલે મને તો છે. મને ખૂબ નાખવાની છે ચા અને એકદમ કડક બનાવવાની છે. ડબ્બા ને ડબ્બા ઉતારવા પડે છે. ડબ્બો છે ને ભરવાનો છે ખાંડનો. લાઈટ લાઈટ ડાન્સુ, લાઈટ લાઈટ. બહુ ગળી ચા ન ભાવે, પછી ડાયાબિટીસ થાય. ગાઈસ, તો એ બગલું છે ને પાણીમાં પડી ગયું, ઊંધું થઈ ગયું ને ચતું નથી થઈ શકતું. મારો જીવ એમાં જ રહેશે. મને છે ને બહુ દુઃખ થાય, કોઈ જીવ દુઃખી થતો હોય ને મારથી ન જોવાય. ફળિયા મારે મેં ઘણું જોયું બહાર, મેં કોઈ નાના છોકરા હોય ને તો બિચારા છોકરાઓને શું એ પકડી લે, આમ સેજ બહાર મૂકી દે ને તો સારું.
કાંઈ વાંધો નહીં, દુનિયામાં આંખથી જેટલું જોઈએ ને દુઃખ એટલું આપણાથી નથી જોવાતું. બાકી આમ જો ને, આ બધું પાપ જ છે ને, પાપ પાપ જ છે બધી, બહુ પાપ થાય છે ઈશ્વર. પણ આપણને ભગવાન એટલી સદબુદ્ધિ દેવ કે કોઈ પણ જીવમાં આપણામાં દયા રહી, ભાવના રહી, આપણો જીવ દુખાવો જોઈએ, કોઈ આપણાથી કોઈ દુખી ન થવું જોઈએ, બસ એટલો ધ્યેય રાખવો પડે. અને જો અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું ને, વરસાદ આવતો નથી, આપણે સરસ ચા પી લીધી એકદમ સ્ટ્રોંગ આદુવાળી, બરાબર ને? આદુવાળી ચા પી. ઓહો હો ગાઈસ, પાંચ મિનિટમાં તો આમ જો બગડાટી બોલાવી દીધી હો વરસાદ. કેટલા છાંટા આવે છે, બહુ આવ્યો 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 આવ્યો.